ગીર સોમનાથના સોનારીયા ગામેથી આઠ વર્ષનો નર દીપડો પાંજરે પુરાયો હતો. વન વિભાગ દ્વારા એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયો હતો.
વેરાવળ તાલુકાના સોનારીયા ગામની સીમમાં દીપડાનો ત્રાસ તેમજ ગામમાં ત્રણ ગાય અને બકરાઓના મરણ કર્યા છે, જેના પગલે ગ્રામજનોમાં દહેશત છે. તો બીજી તરફ વીજ તંત્ર દ્વારા આ વિસ્તારના ખેડૂતોને રાત્રિના સમયે વીજ પુરવઠો આપવામાં આવતો હોવાથી દીપડાના ત્રાસના પગલે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. જો રાત્રિના ખેતરમાં પાણી વાળવા જાય તો દીપડાનું જોખમ અને જો ખેતરમાં પાણી ન વાળે તો પાક નિષ્ફળ જવાનું જોખમ હોવાથી ખેડૂતો મુસીબતમાં મુકાયા છે. જો આ બાબતે વીજ તંત્રને અવારનવાર લેખિત રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન ન આપવામાં આવતું હોવાથી ખેડૂતોની ફરિયાદ ઉઠી છે.
ભાઈ, અહીં રાતનો પાવર આવે ને તે દીપડાની તકલીફ છે ને પાણી રાતે વારવું પડે, તે ન વારીએ તો પાક સુકાઈ જાય. પાણી વારવા જાય તો દીપડા ખાઈ જાય. એને અમારે કરવું હું ગમે એમ કરીને લાઇટ છે ને અમારે દિવસના જોઈએ. પહેલાં હાલતી હતી આ ભેરાડા ફીડરમાં દિવસની જ પારી હતી, પણ આ કુદરતી રાત પારી કરી નાખી ને હવે પાછી દિવસની જ જોઈએ, નકર દિવસની ન આપે તો અમારી રાતે પાણી વારવા જાય તો દીપડા ખાઈ જાય ને ન વારીએ તો અમારો મોલ સુકાઈ જાય. હવે.
દીપડાની ને હાવજની પૂરેપૂરી અહીં ભીતિ છે. તો અમારે છોકરાઓને કંઈ પણ પાણી વારવા મોકલવા કે ન મોકલવા, તો તમારે કંઈક પણ અમને જે બી વાળાને કંઈ પણ મદદ કરવાની ફરજ આવે. તો આ દીની હતી ને એના બદલે તો એને જો રાતની ઘાલી દીધી તો એની જવાબદારી કોણ બોર્ડવાળા રાખે કે સરકાર રાખે?
ગીર સોમનાથના વેરાવળ તાલુકાના સોનારીયા ગામમાં છેલ્લા કેટલાય સમયથી ત્રણેક દીપડાઓએ ધામા નાખ્યા છે અને ગામ લોકોની ફરિયાદના આધારે વન વિભાગ દ્વારા આ વિસ્તારમાં દીપડાને પકડવા પાંજરું મૂક્યું હતું, જેમાં વહેલી સવારે એક દીપડો પાંજરે પુરાયો છે. આરએફઓના જણાવ્યા મુજબ આ નર દીપડો અંદાજે આઠ વર્ષની ઉંમરનો છે અને આ સિવાય પણ બીજા દીપડા આ વિસ્તારમાં છે, જેને પકડવા પાંજરા મુકાયા છે. જોકે રાત્રિના વીજ પુરવઠો આપવો ખેડૂતો માટે જોખમી હોવાનું વન વિભાગનું પણ સ્પષ્ટ માનવું છે, જે અંગે વન વિભાગ દ્વારા પણ વીજ તંત્રને લેખિત જાણ કરાઈ છે.
દીપડો આજે પકડાણો છે. ઘણી વખત જેબીની અંદર એ રજૂઆત કરેલ છે અને તો પણ કંઈ પણ એનો નિર્ણય હજુ આવ્યો નથી. તો
શું રજૂઆત કરી છે જેબીમાં?
દિવસની લાઇટ આપો એવી રજૂઆત કરેલ છે, રાત્રિના જ આપે છે આ બે ત્રણ અઠવાડિયાથી. ને આ ત્રણેક દિવસની અંદર અમારા ગામની અંદર ત્રણથી ચાર ગાયને પણ નુકસાન કરેલ છે અને બે બકરાને.
તમારા વિસ્તારમાં કેટલાક દીપડા છે?
સાહેબ, ત્રણથી ચાર દીપડા છે. આ જે પકડાણો છે, બીજો એક કાલે બે દીપડા હારે નીકળેલ છે અમારી વાડીની બાજુમાંથી. સાહેબ, જોખમ તો એવું છે કે અમારે રાત્રિના પાણી વારવા જવું પડે છે અને રાત્રિના જાય નહીં તો અમારો મોલ સુકાઈ જાય એમ છે, એટલે આ દિવસના લાઇટ થાય ને એવું કંઈક કરાવે.
આ દીપડાની ફરિયાદ આ સોનારીયા ગામમાં ઘણા સમયથી અવારનવાર થાય છે અને મારણ પર થતા હતા.
પછી બે દિવસ પહેલાં જેસાભાઈ ગેલાભાઈ રામની વાડીએથી ફરિયાદના આધારે આ પિંજરું મૂકવામાં આવેલ હતું અને તેમાં આજે વહેલી સવારે સાડા છની આસપાસ આઠેક વર્ષનો દીપડો નર જેમાં પુરાઈ ગયેલ છે. હવે આ દીપડાને અહીંથી એનિમલ કેર સેન્ટર અમરાપુર ખાતે રવાના કરવામાં આવશે. હજી પણ એના સ્થાનિક પબ્લિકના આધારે અહીંથી બેથી ત્રણ દીપડાઓની ફરિયાદ છે એવું કે આ લોકોનું કહેવાનું છે અને એમને પકડવા માટે અહીં પિંજરું રાખવામાં આવશે.
અચ્છા, આ વિસ્તારમાં દીપડાઓ વધુ આવવાનું કારણ શું?
બાજુમાં હિરણ નદીનો વિસ્તાર હોય જેમાં ઘાટા બાવરુની જાળી હોય, જેથી એને રહેવાનું પણ અમૂલ પડે છે અને મારણ પણ ઇઝી મળી રહે છે, જેથી આ વિસ્તારમાં એનો રહેણાંક વધારે જોવા મળે છે. જીએબી તરફથી આ લોકો જે અત્યારે રાત્રિના ખેડૂતો પાણી વારે છે, જેમને દીપડા અને આ વિસ્તારમાં ઘણી વખત માનવ મૃત્યુ અને માનવ ઇજા પણ કરવામાં આવેલ છે. તો જીએબી દ્વારાથી આ લોકોને જો દિવસ પાળી કરવામાં આવે તો બહુ સારી વાત છે અને દિવસ પાળી હકીકતમાં કરવી જોઈએ જેવો અમારો અભિપ્રાય પણ થાય છે અને અમે અવારનવાર એ લોકોને લેટર પણ આપતા રહીએ છીએ.
હાલ તો દીપડાને વન વિભાગની ટીમ દ્વારા અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે, તેમજ અન્ય દીપડાને પકડવા પાંજરા મુકાયા છે. ત્યારે વીજ તંત્રની કનડગતથી ખેડૂતો રોષે ભરાયા છે અને રાત્રિના બદલે દિવસના વીજ પુરવઠો આપવા માંગ કરી રહ્યા છે. રાકેશ પરડવાનો report, S nine news, Gir Somnath.